દ્વારકાના ખંભાળિયામાં પણ ભારે વરસાદ વરસ્યો. વરસાદી માહોલ જે રીતે દ્વારકાના ખંભાળિયામાં જોવા મળ્યો, 3.5 ઇંચ વરસાદ દ્વારકાના ખંભાળિયામાં વરસ્યો. મોડી રાત્રે ધોધમાર વરસાદથી ગરબા પણ રદ કરવા પડ્યા. વરસાદની આગાહી છતાં પણ શેરી મહોલ્લામાં ગરબા ચાલુ રાખવામાં આવ્યા હતા. વરસાદ વચ્ચે પણ કેટલાક ખેલૈયાઓ ગરબે ઘૂમતા જોવા મળ્યા. ધોધમાર વરસાદના કારણે કેટલાક ગરબાના આયોજનો બંધ રહ્યા હતા. રામનગર શિવપ્રસાદ સોસાયટીમાં ચાલુ વરસાદે ખેલૈયાઓ ઝૂમ્યા. દ્વારકાના ખંભાળિયામાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ભારે વરસાદ અનેક વિસ્તારોમાં થયો, જ્યાં મોડી રાત્રે ધોધમાર વરસાદથી ગરબા રદ કરવા પડ્યા. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા રાજુ રૂપારેલિયા ફોન લાઈનથી જોડાયા છે. રાજુ, જે રીતે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, દ્વારકા જિલ્લાની જો વાત કરીએ, ક્યાં કેટલો વરસાદ છે અને ખાસ તો ગરબાના આયોજનોની શું સ્થિતિ છે?
બીજો વાત કરવામાં તો ગઈકાલે છે તે મધરાત્રિએ છે તે ભારે વરસાદ છે સમગ્ર દ્વારકા જિલ્લામાં પડ્યો હતો અને આ વરસાદના કારણે અનેક જે રાસ ગરબાના નવરાત્રીના જે કાર્યક્રમો ચાલે છે તેમાં વિક્ષેપ થયો હતો. વાત કરીએ તો દ્વારકામાં આ મોડી રાત્રે છે વહેલી સવારના છે 4 કલાકમાં લગભગ 1 ઇંચથી વધારે 1.5 ઇંચ જેટલો વરસાદ છે તે વરસી ચૂક્યો હતો. વાત કરીએ ખંભાળિયા અને કલ્યાણપુર તાલુકો, બંને તાલુકામાં છે તે 3.5 ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાઈ ચૂક્યો હતો. ત્યારે વાત કરીએ તો ખંભાળિયામાં અનેક જે રાસ ગરબાઓ છે તે રદ કરવાની ફરજ પડી હતી. દ્વારકામાં પણ અનેક રાસ ગરબાઓ છે તે રદ થયા હતા. અને ત્યારબાદ જો ખંભાળિયાની વાત કરીએ તો ખંભાળિયાની રામનાથ સોસાયટી છે, એક શિવપ્રસાદ સોસાયટી છે, ત્યાં લોકોએ આ ચાલુ વરસાદે પણ જે રાસ રમવાની જે કામગીરી છે તે ચાલુ રાખવામાં આવી. ચાલુ વરસાદે લોકો છે તે રાસ રમ્યા હતા. અને હાલ છે તે વહેલી સવારની જો વાત કરીએ તો દ્વારકામાં વરસાદી વાતાવરણ છે, કલ્યાણપુર તાલુકા અને ખંભાળિયામાં પણ વરસાદી વાતાવરણ છે. ત્યારે દ્વારકામાં વહેલી સવારથી છે તે ધીમો ધીમો છે તે વરસાદ વરસતા લોકોને ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. ને જે આંબાલાલની જે આગાહી હતી નવરાત્રીમાં વરસાદ પડવાની છે તે હાલ છે તે સાચી દેખાઈ રહી છે. જી,
આભાર તમામ જાણકારી આપવા માટે. તો હજુ પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ દ્વારકામાં અનેક સ્થળો પર જોવા મળી રહ્યો છે.